Guys, good morning, Har Har Mahadev, જય ભારત. આજ તો પંદર ઓગસ્ટ છે એટલે ધ્વજા બધી જગ્યાએ ફરકતી હશે આપણી અને ફરકવી જ જોઈએ. બસ હવે અમે પણ ઉઠી ગયા છે, નહીં ધોઈ લઈએ. હવે વિડીયો વિડીયો બનાવશું થોડા જીવના અને મારી છોકરીને તો બહુ જ ગમે આવું બધું. મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય માતાજી, વંદે માતરમ.
ઉઠી જાઓ, ઉઠી જાઓ, વંદે માતરમ.
આવો ઉઠશું.
હેલો ફ્રેન્ડ્સ, હવે નહીં ધોઈ લીધું છે, હવે ચા પીવા બેસી જઈએ છીએ. જાગુ જીવની ચા કાઢી રહી છે અને રાતના તો ઠંડુ જ ખાવાનું છે, એટલે થેપલા અને એવું બધું, વડા ને એવું બધું જ ખાશું ઠંડુ.
ગોડા ચા બન્યા હતા.
ત્રણ ચાર બન્યા, હવે તો ખાઈ લેશું. રાતે થોડાક ખાધા હતા અને અત્યારે થોડાક ખાઈ લઈએ, પતી જાય. અને જો આ મેડમને હજુ નવડાયા નહીં, કેમ કે તો હજુ ચા ઢોળશે અને બધા આખા ગામના નાટક કરશે. એટલે ચા નાસ્તો કરી લે ને પછી એને નવડાવવાની, નહીં તો એને બધું કપડાં બગાડે. નહીં નહીં બગાડતી, નહીં બગાડતી. સાચું બોલ, સાચું બોલ. એ બગાડે, મમ્મી બગાડે.
મમ્મી વગર
સારું, આપા આપા બેટા હો. જોઈ લો, બસ ખાલી ચા પીવા તો જોજે, બસ જેવું મોઢામાં નાખીને એ પતી જ જશે. નહીં જીઓ? હા, એવી રીતે પકડવાનું ના, એવું નહીં કરવાનું, કાઢાય નહીં, નીકળી જાય. છોડ દે, છોડ. જો ગાઈસ, આ ઝંડો લઈને આયા, મસ્ત ફરે, પણ આ હે ને નાટક એવા કરે છે ને, એનો ઓલું વચ્ચે વાળું નિકાળ દેવું છે. તો મસ્ત ફરે છે, જો
આ શું કરો નાટક?
જો ફરે.
જીવ આજે.
ગાઈસ, જીઓના ડાયપર આવી ગયા તો એનું બિલ આવ્યું ને, તો જો એ હે ને વાંચી રહી છે. શું કરે જો, કેટલાનું બિલ આવ્યું જીઓ? હા, તારું જ છે ડાયપરનું બિલ. હ ઓ પપ્પાને પૈસા આલવાના એટલા તારા. હા હો, એટલા એટલા આલવાના. નહીં આલે તો પૈસા નહીં આલે પપ્પાને. હા, તારા માટે તો લાયો તો. હોવો, એટલા એટલા હાલવાના. હા, જો ગાઈઝ, આ ડાયપરનું પેકેટ ખોલ્યું, મેં અંદરથી બિલ નીકળ્યું. બાય વાળી પૈસા આલો.
નહીં હાલવાના તાર પૈસા નહીં હાલવાના પપ્પાને. જો ગાઈઝ, ઉપર આવ્યા છે અહીંયા જીવનો વિડીયો બનાવવા, પણ મેડમ તો હરખા જ નહીં રહેતા. બોલો, જો કે જો આટલા નાના છોકરાને એવી ખબર ના પડતી હોય. નહીં લઈ લો. હા, લીધું. આજે બધું ખાઈને થોડું ઢોળીને હવે જો ઊંઘીને નાટક કરવા માંડી. શું થાય તને? હા, શું થાય? ખાલી ખાલી નાટક કરવાના. હા, શું થયું એમ કેતા? ઊભી થઈ જા, ચાલ ઊભી થઈ જા. જાઓ, ખાલી ખાલી પડે ને પછી નાટક કરશે. બસ ઊભી થઈ જા, ઊભી થઈ જા ચૂપચાપ. હા, કોઈ નહીં થતું, કાંઈ નહીં થતું, ઊભી થઈ જા, ચાલ. હલો ગાઈઝ, હવે બેસી ગયા છે જમવા. આ તો હવે ઠંડુ ખાવાનું એટલે જમી લઈએ બધું રાતનું બનાવેલું. જોઈ લો ગાઈઝ, રાતે ભીંડા બનાવ્યા હતા, મેથીની રોટલી, પછી સાદી રોટલી. અને જીવ તો સેવ ખાય, એને તો ભાવતી જ નહીં રોટલા ને પોટલા. તો જો ક્યાંની નાટક કરી રહી હે. જો સેવ ખાય છે, ખાઓ. અને જાગુ બેસી ગઈ છે ખાવા. નહીં જાગુ, ભૂખ લાગી?
થોડું થોડું બહુ.
હા, થોડું થોડું ખાઈ લે હેડો. હેલો ફ્રેન્ડ, સાંજ પડી ગઈ છે. જાગુ જીવ બંને સૂઈ ગયા છે, પણ બહાર તો બહુ વરસાદ પડી રહ્યો છે આજે. બહાર બહુ જ અંધારી બી છે હજુ. લાગે છે કાલે આઠમ છે એટલે આજ લાગે છે આખી રાત વરસાદ પડશે. હવે જોઈએ જ કેટલો વરસાદ પડે. જો ગાઈસ, બહાર હે ને બહુ જ અંધારું છે. હજુ વરસાદ તો ચાલુ જ છે ધીમો ધીમો. જો બધે અંધારું છે. જીવ ઉઠી ગઈ છે, જાગુ બી ઉઠી ગઈ. હવે બહાર વરસાદ પડે જ ખાસ. હવે જઈએ જ નાવા. તો મોબાઈલ મોબાઈલ નીચે મૂકી જઈએ છે કે આપણો આઈફોન નહીં પલળી જશે તો નુકસાન થાય. ચલો ગાઈસ, હવે જઈએ જ નાવા. નહીં જીવ? ચલો ફટાફટ. જો એના કપડાં બદલાઈ દીધા જીવના બંનેના. જે જે કરવાની બેટુ. તો
જે જે કરો જેવું જે જે એ ના અડતી.
ચલો, હવે સુવાની તૈયારી કરી રહ્યા છે. ઓલરેડી સાડા બાર વાગી ગયા છે અને જીવને પણ ઊંઘ આવી છે. તો ચલો, ગુડ નાઇટ, હર હર મહાદેવ.